ગુજરાતમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગવાને જૂનો સંબંધ છે, પણ તાજેતરમાં સુરેન્દ્રનગરના થાનમાં મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી અને કરોડો રૂપિયાની મગફળી સ્વાહા થઈ ગઈ. આગ લાગવા પાછળ કૌભાંડ હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે શું છે આગની આખી ઘટના, આવો જોઈએ આ રિપોર્ટમાં.
થાનમાં મગફળીના ગોડાઉનમાં આગ. મગફળીમાં આગ લાગી કે લગાડી? પચાસ હજાર કિલો મગફળી સળગીને ખાખ. સૌરાષ્ટ્રનું કાચું સોનું એટલે મગફળી. અને હવે એ જ મગફળી પર સંકટ આવ્યું છે સુરેન્દ્રનગરના થાનમાં, જ્યાં ગોડાઉનમાં ભીષણ આગ લાગતા કરોડો રૂપિયાની મગફળી સળગીને ખાખ થઈ ગઈ છે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદેલી મગફળી એફસીઆઈના ગોડાઉનમાં રાખવામાં આવી હતી. ગોડાઉનમાં આગ લાગતા પચાસ હજાર કિલોથી વધુ મગફળી સળગીને ખાખ થઈ જતા કરોડોનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. એકવાર આગ કાબૂમાં આવ્યા પછી ફરી એકવાર ભભૂકી હતી. આગને કાબૂમાં લેવા દસથી વધુ ફાયર ફાઇટરની ટીમ પણ કામે લાગ્યું છે. જોકે હજુ સુધી આગ પર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો નથી. કૌભાંડની આગ કે કૌભાંડ છુપાવવા આગ? થાનમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગના કારણે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે અને આગ લાગવાની ઘટનામાં સઘન તપાસની માંગ થઈ રહી છે. સિક્યુરિટી ગાર્ડ અને ગોડાઉન મેનેજરનો દાવો છે કે ઇલેક્ટ્રિક ઉપકરણમાં કોઈ વિસ્ફોટ થયો અને તેના કારણે આગ ભભૂકી ઉઠી હતી.
ये नौ बजे के आसपास अचानक एक धमाका हुआ था। ये पता नहीं है कि बिजली का धमाका हुआ था किस, किसी और चीज का हुआ। दूसरा गार्ड इधर ही घूम रहा था, उस टाइम अचानक उसको धुआं दिखाई दी इसमें, उसको उसने जाके हमारे को सबको सूचना करी और फिर हमने पांच मिनट के अंदर ही सभी अधिकारियों को सूचना कर दी थी।
જો કે ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીએ કહ્યું કે આ સામાન્ય રીતે લાગેલી આગ નથી, આગની પાછળ જરૂરથી મોટું કૌભાંડ હોઈ શકે. સંઘાણીએ આગ માટે અધિકારીઓ અને ગોડાઉનના માલિકોને જવાબદાર ઠેરવીને તપાસની માંગ કરી છે. ગોડાઉનમાં એક પણ સીસીટીવી કેમેરા લાગેલા નથી. એટલું જ નહીં, આગ લાગવાનું કારણ પણ અકબંધ છે. જો કે ગોડાઉનમાં ફાયર સેફટીનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ અંગે પ્રાંત અધિકારી શું કહી રહ્યા છે એ પણ જોઈએ.
આ ગોડાઉનની અંદર પચીસ હજાર બેગ હતી અને એના જે મેટ્રિક ટન છે છસો ને પચીસ મેટ્રિક ટન જેવું થાય.
અને સાહેબ, ફાયરના અને સેફ્ટ સીસીટીવી કેમેરા કોઈ લગાવેલા નથી?
એમણે એવો જવાબ મને આપ્યો છે કે મને એ બાબતે અમે નવા છીએ, અમને ખ્યાલ નથી. એટલે કે જે લીઝ એગ્રીમેન્ટ થયું છે એની અંદર આનો ઉલ્લેખ છે કે કેમ એ અમારે જોવું પડશે.
મગફળીના ગોડાઉનમાં લાગેલી આગ અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે વીટીવી ન્યૂઝના સવાલ પર મૌન સેવ્યું હતું. કૃષિમંત્રીએ કહ્યું કે રિપોર્ટ ન આવે ત્યાં સુધી કંઈ કહી ન શકાય.
હજુ સુધી રાજ્ય સરકાર શું તપાસ કરી રહી છે? કારણ કે સવારે પણ એવું કીધું છે કે રાજ્ય સરકાર સતત આના ઉપર નજર રાખી રહી છે, અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી રહી છે.
સોરી, મારી પાસે મારી પાસે પૂરો રિપોર્ટ નથી આવ્યો ત્યાં સુધી હું કાંઈ કહી ન શકું.
આમાં રાજ્ય સરકાર કોઈ પગલાં, આપણે રિપોર્ટ માંગ્યો છે ખરી કે શું થવાનું છે એવું કંઈ?
મારા સચિવને મેં કીધું છે પૂરેપૂરું
ઓકે, અને ક્યાં ક્યાં સુધી રિપોર્ટમાં આપવાનું કીધું છે આપણે એનું?
કાલ સુધીમાં આવી.
આ અંગે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કૌભાંડની શંકા વ્યક્ત કરી છે. કિરીટ પટેલે કહ્યું કે આ સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવાનું કૃત્ય છે.
આગ લગાડી અને સરકારની તિજોરીને લાખો કરોડોનું નુકસાન કરવાનું એક આયોજનપૂર્વકનું કાવતરું એ ગુજરાતની અંદર ચાલી રહ્યું છે. આગ લાગવાનો એક બનાવ નથી. અગાઉ પોરબંદર હોય, સુરત હોય કે ઘણી બધી જગ્યાએ મગફળીની થેલાની અંદર ભૂસું ભરી અથવા માત્ર આગ લગાડી અને કરોડોનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે.
મગફળીના ગોડાઉનમાં આગ લાગવાની આ કોઈ પ્રથમ ઘટના નથી. અગાઉ પણ ભ્રષ્ટાચાર આદરીને મગફળીના સ્થાને માટી નાખીને આગ ચાંપવામાં આવી હતી. આગની ઘટનાઓ જોઈએ તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારમાં ગોંડલના ઉમરાળા રોડ પર જીનિંગ મિલમાં મગફળીના જથ્થામાં આગ લાગી હતી. ટેકાના ભાવે ખરીદેલી મગફળી સળગીને ખાખ થઈ હતી, જેમાં બે લાખ બોરી મગફળી સળગી ગઈ હતી. એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસમાં ગાંધીધામના મીઠી રોહર પાસે સરકારી ગોડાઉનમાં મગફળીમાં આગ લાગી હતી, જેમાં દસ કરોડની મગફળી સળગીને ખાખ થઈ હતી. સાત મે બે હજાર અઢારમાં પણ રાજકોટના શાપર વેરાવળમાં ભીષણ આગ લાગી હતી. મગફળીના ગોડાઉનમાં આગ લાગ્યા પછી સળગેલી બોરીમાંથી કાંકરા મળ્યા હતા. આગ લગાડવા પાછળ પણ અનેક કારણો જવાબદાર છે. એવું પણ બને કે ગોડાઉનમાંથી મગફળી કાઢી લીધી હોય અને ત્યાર પછી આગ ચાંપી હોય. નબળો માલ રાખીને પણ આગ ચાંપી હોઈ શકે અને સારો માલ વેપારીને પધરાવી દીધો હોય. ગોડાઉનમાં ભરેલી મગફળીનો વીમો ઉતરાવવા પણ આગ લગાડી હોઈ શકે. સવાલો તો અનેક થઈ રહ્યા છે, પણ હવે થાનમાં મગફળીમાં લાગેલી આગનું સાચું કારણ શું છે એ તો તપાસ બાદ જ જાણી શકાશે. Bureau report, V T V news.
સુરેન્દ્રનગરના થાનગઢમાં આજે જે પણ ઘટના ઘટી છે તેથી અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. અગાઉ પણ મગફળીના ગોડાઉનમાં આવી આગ લાગવાની અનેક ઘટનાઓ બની હતી. હવે વારંવાર કેમ આવી ઘટનાઓ બને છે? શું પ્રશાસન દર વખતે કોઈ મોટી દુર્ઘટના ઘટવાની રાહ જોતું હોય છે? શું દર વખતે આપણા ગુજરાતની જનતા ભોગ આપે આપશે ત્યારે જ નિયમો બનશે અને સરકાર કે પછી તંત્ર કામ કરશે અને લોકોને નુકસાન ઓછું થશે?